જો વાસ્તવિક રીતે કહો, વિદ્યાર્થીએ પહેલાં વાંચીને કમ્પ્લીટ થઈ જવું જોઈએ, અગાઉ વાંચીને કમ્પ્લીટ થઈ જવું જોઈએ. પરીક્ષા આવે ને ત્યારે પૂરી ઊંઘ લેવી જોઈએ, નહીં તો શું કરે ખબર, પછી બબે વાગ્યા સુધી રાતે જાગે, પછી મગજ અપસેટ થઈ જાય, પછી લખવા જાય કશું યાદ ના આવે. પણ પહેલાં વાંચ્યું હોત તો પહેલાં શું કામ આટા મારી મારી કર્યા. એટલે જેને આગળ જવું હોય એને પહેલાં વાંચીને બધું કમ્પ્લીટ કરી રાખવું પડે. વાંચવાની પદ્ધતિ આવે તમને બધું યાદ રહી જ જાય, એમાં કાંઈ કઠણ નથી. હવે ભલામણા ગણિતનો ઓલો શું કે કોઈ એકાદો પાઠ યાદ રાખવામાં કઈ મોટી વાત છે. પહેલાં પાઠ વાંચી જાઓ, એમાં છે ને પેનથી લીટા કરી નાખો, આમાં નામ શું આવ્યું, હું મુખ્ય પ્રધાન વસ્તુ આવી, એટલે કંટે કરી જાઓ અને બુક બંધ કરી પાછી ફરી નામ યાદ કરી દો. આ એમ આ કથા કેમ યાદ રાખતા હશું, એમ જ યાદ રહે, પછી ભૂલાય નહીં, સમજાણું? એ કાયમ માટે યાદ રહે. બુક વાંચો, એક ફકરો હાટો વાંચો વાંચો ને બુક બંધ કરો, પછી મનમાં પછી યાદ કરો. નહીં તો શું થાય, મને બધું યાદ રહી ગયું, પછી બુક કરી દે બંધ, પછી સૂઈ જાય, હવા જાગે તો કાંઈ ન યાદ આવે. <laughs> પાછ એકડે એકથી શરૂ. એમની તેમ વાંચો, પછી બુક બંધ કરો, એક એક પાનું વાંચો, બુક બંધ કરો, પછી યાદ કરો હું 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 શું હતું શું હતું શું હતું. એમાં એમ લાગે બે વસ્તુ ભૂલાઈ ગઈ, વળી પાછી ખોલો. પહેલાં વાંચો ત્યારે લીટા કરતા જાઓ, લીટી કરતા જાઓ, પેન્સિલથી કરો, કઈ કઈ વસ્તુ મહત્ત્વની હતી એ બધાને યાદ કરો, અને પછી બુક બંધ કરો અને પછી યાદ કરો, બે વસ્તુ ભૂલાય ફરી ખોલો અને ફરી યાદ કરી લો, અને પછી પાછી એકડે એકથી બધી યાદ કરો. એમ ત્રણ ફેરી કરો, એક બે ને ત્રણ, પછી તમને કોઈ દી ભૂલાય નહીં. નહીં તો બહુ કઠણ છે. આપણે ખાલી મૂર્તિનું દર્શન કરતા હોય એમાં કાંઈ જાજી વસ્તુ ન હોય, જામો હોય, હાથમાં રૂમાલ હોય, માથે પાગ હોય, એક બે હાર હોય, તમને દર્શન કરો બધું યાદ રહી ગયું. આંખ વીચો ને તો એમાં બે નો યાદ હોય, પછી આંખ વીચીને પાછું યાદ કરો તો ખબર પડે જામો હતો પણ કેવા કલરનો હતો, લાલ હતો પીળો હતો. પછી ફરીને આંખ ખોલીને પાછું જો, એમ બે ત્રણ ફેર કરો મૂર્તિ યાદ રહી જાય. એમ વાંચવાનું પણ એ જ પદ્ધતિ, એ પદ્ધતિ વાંચો તો ઓછી બહુ મહેનતે, બહુ ઓછી મહેનતે, બહુ ઓછી મહેનત તમને ઘણું બધું યાદ રહી જાય અને તમે બહુ સારા માર્કે પાસ થઈ શકો. એટલે બધા વિદ્યાર્થીઓને કહું આ પદ્ધતિ તમારે વાંચવાનું, પછી ગમે તે વાંચતા હો, સમજાણું? પછી તમારો ઇંગ્લિશ હોય કે પછી જે હોય, દાખલા હોય તો ભલે દાખલો, એવી જ પદ્ધતિ તમે અજમાવો તો તમને કાંઈ કઠણ પડતું નથી. પદ્ધતિ વિના પણ ભેગું થાય નહીં. એટલે આ પદ્ધતિ અજમાવજો, ખૂબ સારા માર્કે પાસ થશો.